ચલો મિત્રો, આપણે ઉઠી નાહી ધોઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે જવાનું છે એક નવો બ્લોગ બનાવવા, તો આ વીડિયો જોતા રહેજો. ભાઈ, આપણી ગાડી ખોટકાઈ ગઈ એટલે રસ્તે મૂકી અને આપણે તો આ ઠેલિયું હાથમાં લઈ અને હાલતી પકડી જ ભાઈ. હવે જઈએ પૂગીએ ત્યાં ખેતરે.
એટલે તો હજી વાહે છે ને, આવીને ત્યાં પૂગી ગયો ને.
ઉભે રોડવે ખેસાવીશ ભાઈ.
હા.
આ ભાઈ ફોન કર્યા કે ક્યાં ભાઈ કે અમને કોક લઈ જાવ.
વાળા ભાઈ ને આવતા એલા ભાઈ.
નથી આવતા તો?
દાડિયા વેટે છે.
તો વળવું કે શું કરવું?
હવે એ ભાઈ ભૂલા પેડા લાગે છે ભાઈ. બસ.
અહીંયા સુધી પૂગી ગયા હતા. અમારે આવી ગયો ફેસર વાળો. એટલે ભાઈ લો ટ્રેન ને લેતો જા અમને. રોક્યું હો, હાલો બેહી જાઓ, બેહી જાઓ ઝડપથી, મોડું થઈ ગયું. હા, તે વાંધો નહીં. લા પડી જાતા નહીં હો, પકડી રાખજો આમ. ગાડા તો છે. 9 વાગી ગયા, ઘર ધણી ની રેડી લાગે. હવે કેટલું કર્યું?
હજી થોડુંક એવું રહ્યું જો, આમ મેં કહેતા કે ભાઈ.
ઓહો, હજી તો ભાઈ ખેતર પી ગયા ને 9 તો વાગી ગયા.
દાડિયા ભરવા ગયો છે ભાઈ માલિક.
છે ને ભાઈ, આંબા કેવું કહેવાય ભાઈ ગામ?
આંબાવડ.
આંબાવડ કા? અમે છે ને ભાઈ આંબાવડની હિમમાં પોગી ગયા બરોબર. હેઠ ઓલા ઘરધણીના ફોન આવ્યા આવ્યા ગયા, એટલે કઈ આવો, એટલે કઈ આવો. પણ ભાઈ એમાં એવું છે ને કે આ રસ્તો એટલો બધો ખરાબ છે ને, વાહે અમારે આમ ઓલું બાંધેલું શું કહેવાય આને ભાઈ? ફેસર, ફેસર કહેવાય ને? હા, વધારે તો ભાઈ આમાં હાંકવા જાય ને તો ફેસર પલટી મારી જાય. એટલે મારો ભાઈ હા, તો મારો ભાઈ આયા ધીમે ધીમે જ હાંકવું પડે એમ છે.
આપણે પોહાતું.
ઘડીક ઘરધણી ખીજા હે.
ખીજાય ને કે ખાલી.
કે હે.
ખીજાય તો થોડી, એમ થોડો ઘરધણી કીધી કે.
નહીં ને?
ના ના, ખાલી કે કે ભાઈ કેમ મોડું છે. એની ભાઈ આપણો જવાબ છે.
ભાઈ, એ તો એને ખબર જ છે ને ભાઈ, એના કેળા કેવા છે.
હા.
તો ભાઈ જો આગળ તમને અમે ખેતરમાં પૂગી ગયા પછીના બ્લોગ ચાલુ કરીશું પાછા.
કન્ટેનર બ્લોકમાં
ચાલુ રહેજો. છે ધાબા આંબાવડના ખેતરોમાં જોયો ભાઈ, પડ્યા ને પાથરા હો. દાદા વાટ જોઈને જ ઉભા હો આપણી.
આગળ મંડીએ પીલવા.
આગળ બપોર થાય પૂરું.
બપોર થાય તો પૂરું. આપણે કે આ લોકો તો એમ કે હીરા વાળા હાલે ને આ ટ્રાય મારીએ ભાઈ. હા હા, એ તો તેમ.
રાખે તો આ ખોટી ખાલી તો પડી રહી. એક તો ભલે મારવી.
ગોપીઓ પહેરીને થઈ ગયા ત્યાર, હવે નીકળી જાય ઓપલેર માથે.
આજથી આપણે નવો ધંધો ચાલુ છે.
હે?
આજથી આપણે નવું ચાલુ છે.
હવે જોઈએ બધા હીરા ઘસું ને શું હોય કે હીરામાં વેકેશન પડે એટલે રખડવાનો ઉમંગ હોય.
હા, હરખમાં ને હરખમાં આવી તો ગયા, પણ હવે આગળ ખબર પડે પછી.
ભાઈ આપણે મજૂરિયા બરોબર, એટલે ભાઈ રખડે તો મેળ આવે નહીં અશ્વિન.
હા, પાંચ પછી પૈસા મળે ત્યાં જવું પડે, પણ હવે ઉધમમાં આવી તો ગયા, પણ હવે સાંજે ખબર પડે ભાઈ.
સાંજે જે થાય એમ.
ખબર પડે.
ફેસર માથે રહેવાનું છે ભાઈ. 30 દાડિયા છે ને 3 અમે છે.
30 દાડિયાને અહીં ઓરવાનું છે ભાઈ. ચશ્મા પહેરી લઈએ. હા ભાઈ, એટલે ભાઈ સાફ પીવી. આ તો બે ક્યાર ના કે
કાયદેસર એક હારે યુટ્યુબ વાળા 1 કરોડ આપવાના છે.
હા ભાઈ, કાંઈ કેવું હોય કે નહીં?
10 વાગ્યાનો ચા પીવા બેઠા ને અર્જુનભાઈ.
1 કરોડ વ્યૂઝ આવવાના છે એટલે સીધા એક વ્યૂ 1 રૂપિયો આપવાના છે, નકર $1.
$1 એટલે સાઠ પૈસા નો થાય, એ તો
1 કરોડ વ્યૂ આવી જાય એટલે આઠ પૈસા નો થાય, એ 90 રૂપિયા.
આવી ગયો એટલે હા ગાડી છે ને. હા, એમ કે ચાલુ થાય એ પેલા પુગાડી દે, એમ વાત છે.
બાકી જો આપણાથી પાણી ભરાય એમ નથી ભાઈ અર્જુનભાઈ, જો તમારાથી ભરાય તો ભાઈ આવો ભરો, કારણ કે હીરામાંથી આવીને પેલો દિવસ ઓપલેર ઉપર ભાઈ
હાલો પાણી લઈને હાલો હાલો કાંઈ હા,
આજ તો અમારી પૂરેપૂરી લેવાઈ ગયા છો.
તોડી નાખ્યા. હા ભાઈ, પૂરા થઈ ગયા.
હા,
હજી તો બપોર જ થયા હો.
હાલો હાલો ખાવા હાલો ભાઈ ખાવા.
આ મને એવું લાગે લગભગ ભૂખે ટાણે મરી ગઈ.
લાડવા મામા લાડવા. હા ભાઈ, ગાંઠિયા લઈને આવે.
આ ભાઈ જો ગાંઠિયા ને લાડવા ને લાવ્યો,
અરે તમે સારું કામ કર્યું ને એટલે તમારા હાટુ આ.
શું વાત છે.
માલિક આવી ગયા છે ખેતરના.
હા, પણ
હવે માલિક ખુશ થઈને આ ગાંઠિયા લાડવા લઈ આવ્યો તમારા હાટુ. તમારું કામ એને બહુ ગમી ગયું.
એ તો બરોબર છે, પણ ઝટકા મશીનમાં પાવર નથી આવતો ને, જરાક જોઈજો હો ભાઈ.
નહીં નહીં, વયો વયો આવે જ ભાઈ પાવર.
લે એને ભાઈ બપોર થયું ને ત્યાં જો ઓલું ઓપલેર પીડ્યું સામે પાથરા જો દેખાય ભાઈ, જો તમને હું આગળ ઝૂમ કરીને બતાવું. ઓલું ઠેસર પીડ્યું ને ત્યાંથી આ બધી બપોર થયું ને ત્યાં કાઢી નાખ્યું જો. પણ હાવ આમ તમને કહું 20 પેશીની માથે દાડિયા હતા અને અમે 3 જણા થેસર માથે હતા ભાઈ. આ દેખાય ને હવે બપોર પછીનું છે ને ઓલી બાજુનું થોડુંક એવું રહ્યું.
થોડુંક નથી રહ્યું હજી તો 10 વીઘા રહ્યું.
આ 10 વીઘા જેટલું તો ઉપાડી લીધું છે.
ચોકલેટ મળી મામા મને, ચોકલેટ.
લે લે, ચોકલેટ છે ને મતરાવેલી હોય એટલે ચોકલેટ મળેલી ન ખવાય.
ચોકલેટ મળી ભાઈ. કોઈ પણ નહીં નહીં મામા, ચોકલેટ મળી.
ક્યાંથી મળી?
અહીંથી મળી. ઓલો જોરો, ઓલો પાયો બતાવો, પાયો.
ઓ
ઓલો જોરો થાંભલો, એને થડો થડથી મળી.
ત્યાંથી મળી.
મામા, એમાં આજ કાળી ચૌદશ છે હો, નો ખવાય.
તો આ ચોકલેટ ન ખવાય. આજે છે કાળી ચૌદસ.
કા મામા, એ છે ને આ ભાઈને કઈ નો થાય.
હા, પરસાદી.
હું ભાઈ છે ને મોટો.
એ મોટા ભવો છે, એને કઈ નો થાય.
નહીં વાંધો નહીં, ખાવ એનો વાંધો નહીં, પણ ભાઈ પેલા અમારે દેવાને બટકી બટકી દે છે હો ભાઈ.
હા, તમને ઈ કાળી ચૌદશ નડતી હોય.
તમારે
હા, 1 વાગી ગયો છે ને મિત્રો, આપણે છે ને ટિફિન છોડી નાખીએ
તમારો મામા હાલો. આ આપણે લેવા મામા, આપણે લેવા
અને બટકું.
ભાગા પડતા લાડવા છે કે?
લાડવા, આપણે લેવા લાડવા અને
હા હા, એ આ જો તો ખરા, આ આંબાવડના બધા એ ભાઈ લાડવા ખવડાવે,
ઓહે, લાડવા તો જો પણ.
વંદેડીના પૈસા.
ઓલા વેંદેડીના લાડવા અમારા હાટુ લઈ આવ્યો. આ ભાઈ છે ને ફેસર બહુ હાકે ને,
હા હો. ના, આ ભાઈ બહુ ઓરે ને એટલે લાવે.
એટલે આ ભાઈ બહુ ફેસર હાકે, ફેસર હાકે ને એટલે એના હાટુ વેંદેડીના લાડવા લાવ્યા હો.
લાડવા
તમારો ગાંઠિયા છે.
ગાંઠિયા હતા ને લાવ્યા. એ આ ભાઈ ઓરે બહુ ને.
ગાંઠિયા છે. આ જો, આ પૈસા કેટલી શાખા તમારી જોઉં તમારા હાટું થઈને.
ઓય ના, અહીંયા અમારું માન છે ભાઈ, આંબાવડની હિમમાં અમારું માન.
હા એમ.
આ 10 વીઘાની જોવ તો ખરા મિત્રો, એ 12:30 વાગ્યા હતા તો પીલી નાખી.
હું લાડવો ખાઈ લઈ લે લાડુ તમે
લાડવો પેલા નો ખવાય લે, એ ગળું ભાઈ ખાઈ લે તો પછી
અને આપણી ટિફિનમાં આવી છે દાળ, દાળ છે રસાવાળી.
પેટમાં
આપણી ટિફિનમાં મામા છે.
આ જુઓ, આ અમારા અર્જુનના ટિફિનમાં છે ગવાર અને બટેટા એવું લાગે છે. એકચ્યુઅલી
એકચ્યુઅલી સોરી,
ભાઈ ભાત લાવ્યા,
સેવ
રાઈસ લેવા.
પછી સેવ ટમેટાનું શાક લાવ્યા.
ટમેટાનું શાક
આ મારે સેવ ટમેટો દે થોડા ઘણા મને નહીં.
ને આ સાઈઝના તો બાટલા ભર્યા હો.
થોડાક ઘણા બધી લઈ જાઉં.
આજ ભલે જે થવું એ થાય.
અહીંયા પણ ત્રણ પડ્યા દીધા.
જો 2 બાટલા વાં પીડ્યા. તો મિત્રો બધા લાઈક કરો,
મારો
શેર કરો, ફોલો કરો.
અવાજ જો મારો વખત મામા.
બોલી છે જોરદાર
લાઈક કરો ભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબર કરો.
હે ભાઈ.
હા, અને આવો બધા જમવા, ઘડીક જમી આરામ કરી લઈએ, પછી પાછા વળગી પડીએ.
હાલો જમવા, કળીનું શાક લાગે તો.
વાગી ગયો, ચાલો ભાઈ ઊભા થઈ ગયા દાડિયા. હાલો હાલો, ઊભો થા, ઊભો થા. હજી તો ખાઈને હમા નમા ક્યાં ને લાંબા ક્યાં તા તો 1:30 વાગી ગયો. આવું છે ભાઈ.
બોલો.
જો ભાઈ, ચા પીવાનું મન થતું નથી અત્યારે.
કે હું તકલીફ શું થઈ તમને?
તકલીફમાં એવું છે કે અર્જણ અમને છેતરી ગયો કે મામા તમે ભલે હીરા ગણો પણ એક મારે ભેગા આવો, તમને નહીં ઠાકવા દો.
કેવેથી? એમ નતું કીધું, થાકવા દેવાની વાત નથી મામા. આપણે એમ થયું હતું કે તમે આવો, હું ટેકો દઈશ, હું બેઠો છું એમ કીધું.
હા, ટેકો પણ આ ટ્રેક્ટર માંથી જ બેઠો રહ્યો કે આવ્યો જ નહીં.
મેં એમ કીધું તું બેઠો છું. હા તો મેં કઈ હવે ભાઈ મેં કઈ ખોટું કીધું?
એટલે આ અમારી હાલત તો જો, પ્રોબ્લેમ એમ છે કે આ બધા જીવાળા આવી ગયા.
હું બેઠો છું. શું છે પ્રોબ્લેમ? શું છે તમને? હા ભાઈને શું છે?
એ ભાઈને ના.
એ ભાઈને ના
ધૂળ ગળી ગયા.
નાખોડામાં તો ભરે, વાંધો નહીં ભાઈ. તને કઈ તકલીફ?
એનું લલ્લાળ તો
કહેતા જેવું જ નથી કેટલી તકલીફ છે મને ભાઈ.
એટલે ભાઈ જો આપણે કોઈને કઈ
હા ભાઈ, તમે ઓલું અહીંયા પક્ષી દોરાયું કાન પાસે, તેમાં કઈ ફાયદો થાય ખરો?
હા હા.
બતાવો તો જરીક.
હવે બીજું નહીં બોલાવતા હો.
ભાઈ પક્ષી, મારે પક્ષીની વાત જવા ગયો, તમે બીજી વાત તોડી નાખો માં. તો હું એમ કહું છું કે તમે અમને દગો કરીને અહીંયા લઈ આવ્યા તો થોડીક મદદ કરવી જોઈએ તમારે.
મામા, મેં તમને મારી વાત સાંભળો મામા, તમને મેં બોલી કરી છે કે આપણે હું બેઠો જ છું, હું બેઠો જ કે ઊભો હતો?
નહીં, બેઠો તો.
હા તો હું મારે જીબાન મામા બોલેલો, હું પાછું ન વળું.
મને આમ
મેં કીધું ને બેઠો હતો એટલે હું બેઠો જ છે હવે. હા ભાઈ, કેમ રડે છે ભાઈ?
રડે જ ને, તમે હેરાન કરીને કે જો રાખવાનું આમ હતું તો તમે આમ રાખી દીધું.
આમ રાખીને બેઠા.
એ ભાઈ, તમારે બગ બગ નહીં કરવાનું બહુ.
આને ડ્રાઈવર ખબર જ નથી પડતી.
ઉધર લે, આખું ભરી દઈ ગયો અમારી. તમને ચશ્મા પહેર્યા તોય આખું
ઓછો રાખે.
હળવે રે, હળવે રે મારો ભાઈ.
આ ગાડાનું નથી લેવું ને?
હા, પણ ન્યા ઓલે કુંડિયા હાથ પગ દો એમ.
5.5 6 ખ્યા તો લાંબા હેતર જેવા થઈ ગયા.
પછી તો ધૂળના ઢગલે આડો આવો ભાઈ.
પછી આ કાળી મેં ધીડ ને ઢગલે આળેટા આને જો લુગડે ડાગઈ ને.
મરાઈ ગયા ભાઈ.
અમારે તો જો મામા કઈ હુસતું નથી આમ જો.
ઓલો તો જો.
આ ભાઈ ની તો આખું હાવ લાલ છોલ થઈ ગઈ.
હલવાણા એલા એ.
હા, કેડમાં દુખે છે મામા.
આ તો ટ્રાય મારી હતી, બધા કે હીરાવાળાથી આવું થાય નહીં.
બધું થાય કરવું હોય તો, બરાબર ને?
કરવું હોય ને તો થાય આવું બધું.
હા,
એવું છે?
હા.
સરસ.
હીરાવાળા જ થાય ને, હીરાવાળા આળા કરે ને તો ન થાય.
હીરાવાળા છે બધું થાય.
મહેનત હોય તો બધું થાય.
બધું થાય ભાઈ.
હા જો અમે
નહીં, એક છે ભાઈ કે હીરામાં વેકેશન પડે તો થોડોક હરખ હોય આપણે રખડવાનો, ફરવાનો.
હરવા ફરવાનો ને ઈ બધું હોય.
પણ મામા ઈ હોય કઈ ખિસ્સામાં હોય ને તો.
એવું બધું હા તો.
ને ઘરની જવાબદારી હોય ને એટલે ઈ વિચાર મગજમાં ન આવવો જોઈએ.
નહીં, જવાબદારી તો વાત અલગ જ છે, પણ ખિસ્સામાં હોવા જોઈએ ને બધા.
એટલે જવાબદારી એટલે ઈ જ કહેવાય ને.
આપણે જો ભાઈ મજૂરના દીકરા.
હા.
હા, ઈ તો ના હીરાય ગયે ને ખાવું ના.
આ માલિક, આ અમાર ખેતર માલિક.
જા માલિક પેરેણે પેરેણે કાલ તેડાવે છે.
એ ભાઈને તો અત્યારે મગજ દોડાઈ ગયો.
નહીં મામા, કહું તો મજૂર એવો દગો દીધો ને આ ભાઈને.
હા ભાઈ, જો કેડે હાથ દઈ ગયા છે.
ઓલી રિસાજ વાળી.
દાદાને થોડુંક કાંધું મૂકી દીધું ને દાડિયા વયા ગયા.
આ કાંધું બતાવી દીધું.
એટલું રેવા દીધું.
તો એટલા હાટું રાખ્યું.
સાકા કરી નાખ્યા કાઢી નાખ્યા. એવડું બધું ગાંધું છે.
તો ભાઈ મજૂર હોય તો મોકલાવજો
હા, એને અમારા અર્જણની તો પેસીડી હલવાણી કાંધામાં.
મામા કહું તો એક કલાકના 100 રૂપિયા કીધા તોય મજૂર નો રોકાણ. હવે એવી ગાડી કોણ આપે એમ કહું છું.
નહીં, એ તો બરોબર છે.
એ તો કઈ અર્જન.